મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 4/5/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી મેળવીએ તો આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી, જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6574 રૂપિયા. 10 ગ્રામ સોનું 65,740માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,57,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 834માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,340 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 83,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટની માહિતી તમને મળતી રહે. તો વાત કરીએ 24 કેરેટ સોનાના બજાર ભાવની, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,172 રૂપિયા. 10 ગ્રામ સોનું 71,720માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,17,200 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર આજે ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new.